નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગયા જુલાઈ મહિનામાં વડોદરાના પાદરા નજીક ગંભીરા બ્રિજની જે દુર્ઘટના બની હતી તેમાં 20 કરતાં વધારે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. પરંતુ આ ગંભીરા બ્રિજની દુર્ઘટના સમયે ઘોઘંબા તાલુકાના રાજગઢ પાલ્લા ગામના રહેવાસી અને ત્યાં હાઈ ટેન્શન લાઇન ઉપર કામ કરતા અલાઉદ્દીનભાઈ નામના એક મુસ્લિમ ભાઈ દ્વારા આજે દુર્ઘટના બની હતી, અકસ્માત બન્યો હતો, ત્યારે ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવી હતી અને જે લોકો આ બ્રિજની અંદરથી ઉપરથી નીચે નદીમાં પડ્યા હતા તેમને બચાવવા માટે ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી હતી અને લોકોનો જીવ બચાવવાની અંદર પોતે નિમિત્ત બન્યા હતા. ત્યારે અલાઉદ્દીન અલી મોહમ્મદ મકરાણીનું 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર વડોદરા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓનું સ્ટેજ ઉપરથી સન્માન કરી અને તેમને સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. આપણે તેમની સાથે સીધા જોડાઈ રહ્યા છે અલાઉદ્દીનભાઈ મકરાણી સાથે, જેઓ ઘોઘંબા તાલુકાના રાજગઢ પાલ્લા ગામના વતની છે અને ગંભીરા બ્રિજ દુર્ઘટના દરમિયાન તેઓએ સેવાકીય પ્રવૃત્તિ કરી લોકોના જીવ બચાવવાની અંદર પોતે ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરતા વહીવટીતંત્ર દ્વારા તેમને સન્માન આપવામાં આવ્યું છે. સીધા જોડાઈ રહ્યા છે અલાઉદ્દીનભાઈ સાથે. અલાઉદ્દીનભાઈ, તમે જ્યારે આ ગંભીરા બ્રિજ દુર્ઘટના બની હતી ત્યારે તમે ક્યાં હતા?
હું ડબકા, પાદરા તાલુકાનું ડબકા ગામ છે, ત્યાં અમે હાઈટેન્શન લાઇનનું ઓમ પાવર કંપનીમાંથી કામ કરીએ છીએ. ત્યાંના ડબકા સરપંચ અને પાદરા એમએલએ ઝાલા સાહેબ દ્વારા અમને મેસેજ મળ્યો કે આવી આવી થયું છે ઘટના, ગંભીરા મુજપુર ગંભીરા બ્રિજનું બ્રિજ જે ધરાશયી થયો એમાં અમને ત્યાં જાણ કરવાથી અમે ત્યાં પહોંચતા અમારી સમગ્ર ટીમ 22 માણસની ટીમ લઈ અને હું પહોંચ્યો ત્યારે ત્યાં જે બી ઘટના જોઈ તે થોડી મુશ્કેલ હતી. ત્યાં પાણી વધારે હતું, કાદવનો ભાગ વધારે હતો. તે છતાં બી અમે મહા મહેનતે 3 દિવસ સખત મહેનત કરી અને ત્યાં અંદર જે ડેડ બોડી 20 12 15થી 20 જણની ફસાયેલી હતી એ ડેડ બોડી કાઢી, પ્લસ 5 ગાડી કાઢી અમે ત્યાંથી. અને તે પછી અમને કલેક્ટર સાહેબે બી અમારી સાથે અંદર રૂબરૂ મુલાકાત કરી છે. બોર્ડ દ્વારા પાદરા ધારાસભ્ય શ્રી એમએલએ ઝાલાભાઈએ બી અમને રૂબરૂ અમે બોર્ડ દ્વારા નિરીક્ષણ કર્યું જગ્યાનું. પછી તે સમય અમે જે કામગીરી જે ડેડ બોડી કાઢી છે એમાં સંતરામપુરનો એક ડ્રાઈવર હતો, એના બિચારાના પગ કાપીને ડેડ બોડી કાઢવાની ફરજ પડી હતી.
અલાઉદ્દીનભાઈ, તમે આજે સેવા કરી એના પરિણામ સ્વરૂપે જિલ્લા વહીવટીતંત્ર અને સરકાર દ્વારા તમારી નોંધ લઈ અને 79માં સ્વતંત્રતા દિવસ પર્વની ઉજવણી દરમિયાન તમને સન્માનપત્ર આપી અને તમારું સન્માન કરવામાં આવ્યું છે, ત્યારે કેવી લાગણી અનુભવો છો?
ખુશીની લાગણી અનુભવું છું અને બરોડા જિલ્લા કલેક્ટર સાહેબ ધામેલી સાહેબનો બી ખૂબ ખૂબ આભાર, પાદરા એમએલએ સાહેબ, સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર સાહેબ, એમનો ખૂબ ખૂબ આભાર, સરકારશ્રીનો બી ખૂબ ખૂબ આભાર માનું છું.
તો આપણે જોઈ રહ્યા છીએ કે અલ્લાઉદ્દીનભાઈ અલી મોહમ્મદ મકરાણી કે જેઓને આ સન્માનપત્ર આપવામાં આવ્યું હતું અને એ સન્માનપત્રના પણ આપણે જોઈ રહ્યા છીએ કે આ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેમને સન્માનપત્ર આપી અને તેઓનું સન્માન કરવામાં આવ્યું છે. ત્યારે તેઓ આ સન્માનથી લાગણીશીલ બની ગયા છે અને તેમના પરિવારની અંદર પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. એક મુસ્લિમ પરિવારમાંથી પોતે આવતા હોવા છતાં માનવતાની દ્રષ્ટિએ અને કોમી એખલાસનું એક ઉત્તમ ઉદાહરણ તેઓએ પૂરું પાડ્યું છે. અને માનવ જીવનથી વધીને કંઈ જ નથી. જ્યારે માણસોની જિંદગી દાવ ઉપર લાગેલી હોય ત્યારે જ્ઞાતિ કે ધર્મ કોઈ પણ પ્રકારનું મહત્ત્વ રાખતા નથી. એનું ઉત્તમ ઉદાહરણ ઘોઘંબા તાલુકાનું ગૌરવ વધારનાર અલાઉદ્દીનભાઈ અલી મોહમ્મદભાઈ મકરાણીને DB live Ghoghamba news તરફથી, પ્રદેશ દર્પણ ન્યૂઝ તરફથી હું પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આવી જ રીતે દરેક વ્યક્તિ જ્યારે આવી કોઈ પણ કુદરતી અથવા તો માનવ સર્જિત આફત હોય ત્યારે પોતાનો માનવ ધર્મ સમજી અને આવી જ રીતે લોકોના જીવ બચાવવા માટે જે પણ યોગદાન આપે છે તેની સાચા હૃદયથી કદર થાય છે. તેમના પરિવારની આંખોમાં પણ અત્યારે ખુશીના આંસુ આપણે જોઈ રહ્યા છીએ. એમની સાથે એમના ભાઈ પણ છે અને શું અલ્લા રખાભાઈ છે, સાથે સાથે રાજગઢ પાલ્લા ગામના આગેવાન રમણભાઈ પરમાર પણ છે અને આજે અલાઉદ્દીનભાઈ છે એમની અને સમગ્ર પરિવારની આંખોમાં અત્યારે ખુશીના આંસુ આપણે જોઈ રહ્યા છીએ.
ગામના આગેવાન.
લક્ષ્મણ રાઠવા સાથે DB live news Ghoghamba.